સતત ચોથા દિવસે બેંકોમાં તાળા, 5 ડે વર્ક વીક માટે કર્મચારીઓની આરપારની જંગે. nadiad સહિત દેશભરની સરકારી બેંકો ઠપ, કરોડોનો વ્યવહાર અટવાયો. સતત 3 દિવસની રજાઓ બાદ આજે મંગળવારે પણ nadiad સહિત સમગ્ર ભારતની સરકારી બેંકોમાં કામકાજ ઠપ થઈ ગયું છે. nadiadની તમામ સરકારી બેંકો આજે બંધ જોવા મળી હતી અને બેંકોની બહાર હડતાલ અંગેના બોર્ડ લગાવવામાં આવ્યા હતા. આ હડતાલમાં nadiadના 100થી વધુ કર્મચારી સહિત ખેડા જિલ્લાના તમામ સરકારી બેંક કર્મચારીઓ જોડાયા હોવાથી નાણાકીય વ્યવહારો પર મોટી અસર પડી છે. 5 ડે વર્ક વીકની મુખ્ય માંગણી. આ દેશવ્યાપી હડતાલનું મુખ્ય કારણ 5 ડે વર્ક વીક, અઠવાડિયામાં 5 દિવસ કામની માંગ છે. બેંક કર્મચારી સોહિલભાઈના જણાવ્યા અનુસાર કર્મચારીઓ અઠવાડિયામાં 5 દિવસ કામ અને શનિ રવિની રજાની માંગ કરી રહ્યા છે. ઇન્ડિયન બેંક્સ એસોસિએશને આ માંગ સ્વીકારી લીધી છે, પરંતુ સરકાર દ્વારા હજુ સુધી તેનું સત્તાવાર નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું નથી, જેના વિરોધમાં આંદોલન છેડાયું છે. સતત ચોથા દિવસે બેન્કિંગ સેવાઓ પ્રભાવિત. ચોથા શનિવાર 24 જાન્યુઆરી, રવિવાર 25 જાન્યુઆરી અને પ્રજાસત્તાક દિવસ 26 જાન્યુઆરીની જાહેર રજાઓના કારણે સતત 3 દિવસ બેંકો બંધ રહી હતી. ત્યારે આજે મંગળવારે હડતાલ પડતા સતત ચોથો દિવસ છે, જ્યારે સરકારી બેંકોમાં ગ્રાહકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જોકે ખાનગી બેંકો યુએફબીયુ, યુનાઇટેડ ફોરમ ઓફ બેંક યુનિયન્સનો ભાગ ન હોવાથી ત્યાં કામકાજ સામાન્ય રીતે ચાલુ રહ્યું છે. કરાર છતાં અમલીકરણમાં વિલંબ. બેંક યુનિયનો અને સરકાર વચ્ચેના વિવાદનું મૂળ માર્ચ 2000માં થયેલો 12મો દ્વિપક્ષીય કરાર છે. આ કરાર હેઠળ આઈબીએ અને યુનિયનો વચ્ચે તમામ શનિવારે રજા રાખવા અંગે સહમતિ સંધાઈ હતી. કર્મચારીઓ દલીલ કરી રહ્યા છે કે તેઓ કામના કલાકોમાં દરરોજ 40 મિનિટનો વધારો કરવા તૈયાર છે, છતાં સરકાર આ મામલે અંતિમ મંજૂરી આપવામાં વિલંબ કરી રહી છે. આ તમામ સરકારી બેંકો હડતાલમાં સામેલ. આ હડતાલમાં દેશની અગ્રણી સરકારી બેંકો જેવી કે State Bank of India, Punjab National Bank, Bank of Baroda, Bank of India અને કેનેરા બેંક સહિતની તમામ જાહેર ક્ષેત્રની બેંકો જોડાઈ છે. યુનિયનોએ ચેતવણી આપી છે કે જો સરકાર વહેલી તકે સત્તાવાર અધિસૂચના બહાર પાડી માંગણીનો અમલ નહીં કરે તો આગામી દિવસોમાં આંદોલન વધુ ઉગ્ર બનાવવામાં આવશે. ગ્રાહકોની મુશ્કેલીઓમાં વધારો. બેંક બંધ રહેવાને કારણે ચેક ક્લિયરિંગ, રોકડ જમા અને ઉપાડ જેવી સેવાઓ પર માઠી અસર પડી છે. અગાઉથી જ 3 દિવસની રજા હોવાથી એટીએમમાં પણ રોકડની અછત સર્જાય તેવી ભીતિ સેવાઈ રહી છે. બેંક કર્મચારીઓનું કહેવું છે કે તેઓ સંતુલિત કાર્યપ્રણાલી ઈચ્છે છે અને સરકાર આ માંગ વહેલી તકે સ્વીકારે તે જ ગ્રાહકો અને કર્મચારીઓ બંનેના હિતમાં છે.
જે તમારો પરિચય અને શેના કારણે હડતાલ કરી?
हाँ, मैं Bharat Mali, regional secretary SBOA। हम यूएफए के बैनर तले आज देशव्यापी एक दिवस की हड़ताल रखी है। उसकी हमारी मुख्य डिमांड है जो 5 डे बैंकिंग का है। काफ़ी टाइम से लंबित थी, 2015 से ये डिमांड बैंक रखती जा रही थी। गवर्नमेंट कई बार एग्रीमेंट करके बार बार हमें डिले कर रही है इम्प्लीमेंट करने के लिए। हमें 5 डे बैंकिंग के लिए एक दिन की स्ट्राइक पे है और फर्दर हम आगे करेंगे और भी कार्रवाई करेंगे।
कितने लोग यहाँ पे जुड़े?
अभी लगभग 100 से प्लस है, लेकिन हमारा पूरा रीजन की सारी ब्रांच अभी बंद है। रीजनल ऑफिस, सारे ऑफिस हमारे बंद है बैंकिंग व्यवस्था के अंदर।
कितनी और कौन सी कौन सी ब्रांचें बंद है?
लगभग सभी बैंक के बंद हैं। एसबीआई की है, बैंक ऑफ बड़ौदा की है, सेंट्रल बैंक है, सारी देशव्यापी सारी बैंक के बंद है। हमारे यहाँ से किसी भी कोई भी ब्रांच खुली हुई नहीं है अभी तक।
માંગ પૂરી કરવામાં નહીં આવે તો આગળ શું કરશો?
આગળ અમે જો भी ઉપરથી પગલાં લેવાશે એવી રીતે કરીશ.
જે આપનો પરિચય અને હડતાલ કઈ બાબતે છે?
મારું નામ સોહેલ ખાન અને હું All India Bank of Baroda Officer એસોસિએશનનો regional treasurer છું. અને હડતાલની અમારી મુખ્ય ડિમાન્ડ છે 5 ડેઝ બેન્કિંગ. અને આ ડિમાન્ડ નથી, એકચ્યુઅલી અમારો હક છે અને ઓલરેડી આઈબીએ, ઇન્ડિયન બેન્કિંગ એસોસિએશન, એના દ્વારા સાઇન થઈ ચૂકેલું છે કે જે અમારી ડિમાન્ડ્સ ઓલરેડી મંજૂર થઈ ચૂકી છે, બટ સમહાઉ ગવર્મેન્ટ એને ઇમ્પ્લિમેન્ટ કરવામાં ડિલે કરી રહી છે. તો એના માટે અમારી આ દેશવ્યાપી હડતાલ છે કે જેમાં ભારતની સર્વ બેંકો એમાં જોડાયેલી છે અને આ ડિમાન્ડ્સ અમારી લાસ્ટ 2 વર્ષથી વધુથી પેન્ડિંગ છે, એટલા માટે આજે અમે સ્ટ્રાઇક પર છીએ.
nadiadમાં કેટલા કર્મચારીઓ અને કઈ કઈ બેંકના જોડાયા છે?
સમગ્ર કર્મચારીઓ, જેટલી બેંકો છે નેશનલાઇઝ અને એની સાથે પ્રાઇવેટ બેંકો, બધી બેંકોના કર્મચારીઓ આજે હડતાલ પર છે. એમાં એક્ઝેક્ટ એમાં પેલી કહેવાય ને કે ગણતરી કરવી અત્યારે અઘરી છે, પણ લગભગ બધી જ બેંકો, તમે જ્યાં જશો ને, એસબીઆઈ, બીઓબી, બધી બેંકો આજે બંધ છે.
તો માંગ પૂરી કરવામાં નહીં આવે તો આગળ શું કરશો?
અમે યુએફબીયુના અમ્બ્રેલા હેઠળ અમારો બધા યુનિયન્સ અમે ભેગા મળીશું અને આગળ અમારી લડત છે એ અમે ચાલુ રાખીશું. અત્યારે તો એક દિવસ સ્ટ્રાઇક છે. બની શકે છે જો ગવર્મેન્ટ અમારી માંગ ના માને તો પછી 2-3 દિવસ અને પછી ઇનડિફિનાઇટ સ્ટ્રાઇક, અનિશ્ચિતકાલીન હડતાલ સુધીની લડત આપવા માટે પણ અમે તૈયાર છે. આ અમારો હક છે અને અમે આ લઈને રહીશું.